નમસ્કાર, Ritam Gujaratiમાં તમારું સ્વાગત છે. ફટાફટ ન્યૂઝ સાથે હું છું પલક. નજર કરીએ આજના મુખ્ય સમાચાર પર. આજે પ્રજાસત્તાક પર્વની પૂર્વ સંધ્યાએ રાષ્ટ્રપતિ draupadimurmu રાષ્ટ્રને કરશે સંબોધન. સાંજે 7 કલાકે વિવિધ ચેનલ, રેડિયો તેમજ અન્ય માધ્યમો દ્વારા સંબોધન પ્રકાશિત કરાશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજે હૈદરાબાદ હાઉસમાં ઇન્ડોનેશિયાના રાષ્ટ્રપતિ પ્રાબોવો સુબિયાન્તો સાથે મુલાકાત કરશે. પ્રજાસત્તાક પર્વની ઉજવણીના મુખ્ય મહેમાન પણ છે પ્રાબોવો સુબિયાન્તો. કેન્દ્રીય ગૃહમંત્રી AmitShah આજે દિલ્હી વિધાનસભાની ચૂંટણી માટે ભાજપનું ત્રીજું સંકલ્પપત્ર રજૂ કરશે. એમયુડીએ કૌભાંડ કેસમાં કર્ણાટકના મુખ્યમંત્રી સિદ્ધરમૈયા વિરુદ્ધ કર્ણાટક હાઈકોર્ટમાં સુનાવણી કરવામાં આવશે. કેન્દ્રીય ગૃહમંત્રી AmitShah દિલ્હીમાં કરશે ઝંઝાવાતી ચૂંટણી પ્રચાર. બે જાહેર સભાઓ ગજવશે તેમજ રોડ શોનું પણ કરવામાં આવ્યું આયોજન. 76માં પ્રજાસત્તાક દિવસ પહેલા જમ્મુ અને કાશ્મીરમાં કડક સુરક્ષા વ્યવસ્થા ગોઠવાઈ. વિવિધ સુરક્ષા દળો અને સ્થાનિક પોલીસો દ્વારા વાહનોનું કરાયું ચેકિંગ. અજમેર દરગાહમાં સંકટ મોચન હનુમાનનું મંદિર હોવાની અરજી કરનાર વિષ્ણુ ગુપ્તાની ગાડી પર કરાયું ફાયરિંગ. આજે ભારત ઇંગ્લેન્ડ વચ્ચે T20 મેચની શ્રેણીની બીજી મેચ ચેન્નઈના ચિદમ્બરમ સ્ટેડિયમમાં રમાશે. સાંજે 7 કલાકે મેચ શરૂ થશે. 5 મેચની શ્રેણીમાં ભારત 1-0થી આગળ. આજે રાષ્ટ્રીય મતદાતા દિવસ. પીએમ મોદીએ પોસ્ટ કરીને લખ્યું, આજનો દિવસ જીવંત લોકશાહીની ઉજવણી કરવાનો છે. યુદ્ધ વિરામના કરાર બાદ આજે Hamas 4 ઇઝરાયેલી બંધકોને મુક્ત કરશે. તમામ બંધકો ઇઝરાયેલની મહિલા સૈનિકો છે. પ્રજાસત્તાક દિવસની પરેડમાં ભાગ લેનાર એનસીસી કેડર્સ, ટેબ્લો કલાકાર અને આદિવાસી મહેમાનો સાથે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કરી મુલાકાત. અભિનેત્રી MamataKulkarniને લાગ્યો આધ્યાત્મિકતાનો રંગ. મહાકુંભમાં પિંડદાન કરી કિન્નર અખાડાની મહામંડલેશ્વર બની. MadhyaPradeshના ભાવના દેહરૈયાએ માઉન્ટના એકોનકાંગુઆ પર ભારતનો તિરંગો લહેરાવી વધાર્યું દેશનું ગૌરવ. બેટી બચાવો બેટી પઢાઓ અભિયાનના 10 વર્ષને સમર્પિત કરી સફળતા. દિલ્હીમાં વકફ સંશોધન બિલ અંગે ગઠિત કરાયેલી jpcની બેઠકમાં હંગામો થયો. 10 વિપક્ષી સભ્યોને કરાયા સસ્પેન્ડ. આગામી બેઠક 27 જાન્યુઆરીના મળશે. દેશભરના મંદિરોને સરકારી નિયંત્રણમાંથી મુક્ત કરવા માટે વિશ્વ હિન્દુ પરિષદ આંધ્રપ્રદેશના વિજયવાડાથી અભિયાનનો કરશે શંખનાદ. ગેરકાયદેસર ઘૂસણખોરી અંગે ટ્રમ્પ સરકાર એક્શન મોડમાં. મેક્સિકો સાથે દક્ષિણ સરહદ પર ગેરકાયદેસર ઇમિગ્રેશન રોકવા માટે 1500 સૈનિકોનો કાફલો ખડકી દેવાયો. વધુ સમાચારો માટે જોતા રહો Ritam Gujarati. નમસ્કાર.